સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી. તે સુરત મનપા દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ નાવડી ઓવારા પર તાપી જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ભાજપના આગેવાનો, સ્થાનિક કોર્પોરેટરો તથા શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. સૂર્યપુત્રી તાપી નદીના જન્મોત્સવની દર વર્ષે હર્ષોલ્લાસ સાથે સુરતીઓ ઉજવણી કરે છે, ત્યારે તાપી નદીના ઓવારા પર વિવિધ કાર્યક્રમનું આયોજન કરાય છે. તે સુરત મહાનગરપાલિકા દ્વારા અષાઢ સુદ સાતમ સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. બુધવારે સાંજે નાનપુરા ખાતે આવેલા જૂની કોર્ટ બિલ્ડિંગ સામે નાવડી ઓવારા પર પાલિકા દ્વારા મંગલદીપ પ્રગટાવ્યા બાદ આરાધના કરાઈ હતી. તો આ કાર્યક્રમમાં સુરત ભાજપના છોટુભાઈ પટેલ, ડેપ્યુટી મેયર નરેન્દ્ર પટેલ, કોર્પોરેટરો, ધારાસભ્ય સંદીપ દેસાઈ, સાંસદો સહિત અનેક પદાધિકારીઓ, અધિકારીઓ અને શહેરીજનો હાજર રહેવા પામ્યા હતા અને તાપી મૈયાની આરતીનો લાભ લીધો હતો.
આજે તાપી માતાનો જન્મદિવસ, આખા સુરત શહેરની જનતા નાનપુરા ઓવારા પર ઉમટી પડી છે. હું સૌ સુરતવાસીઓને આજે તાપી માતાના જન્મદિવસ પ્રસંગે વિનંતી કરીશ કે આપણે તાપી માતાને સ્વચ્છ રાખીએ, સુંદર રાખીએ, કેમ કે આ સંકલ્પ લેવો ખૂબ જરૂરી છે. આપણે જો સંકલ્પ લઈશું તો ખરેખર તાપી માતાને આપણે જે જન્મદિવસ ઉજવીએ છીએ એ સાર્થક થશે.
સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે તાપી જન્મોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાય છે, જેમાં સુરતીઓ પણ જોડાયા હતા.